સમગ્ર ગુજરાતમાં વસવાટ કરતા ગુજરાતના મતદાર સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ, સમસ્ત દરબાર સમાજ, સમસ્ત રાજપૂત સમાજ, સમસ્ત જાગીરદાર સમાજ, સમસ્ત પાલવી સમાજ, સમસ્ત ચુમાળિયા સમાજ તેમજ જેમનો જન્મ ગુજરાતમાં થયો હોય અને ક્ષત્રિય સમાજમાં જન્મ લીધો હોય અને ક્ષત્રિયોના દીકરા હોય અને ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા એ તમામ લોકોને જય ભવાની, જય માતાજી, જય સદારામ, જય વેલનાથ, જય દ્વારકાધીશ. આજે ફેસબુકના લાઈવ માધ્યમથી આપણી સમક્ષ એક અગત્યની વાત મૂકું છું અને તેનો નમૂનો આપું છું કે ગુજરાતના 33 જિલ્લા અને 251 તાલુકા અને 18,000 ગામડા, આટલી જગ્યાએ વસવાટ ક્ષત્રિય સમાજ ગુજરાતમાં કરે છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો જનસંખ્યા એટલે ગુજરાતનો પ્રથમ મતદાર છે અને પ્રથમ મતદાર હોવા છતાં વર્તમાન સમયમાં તમારા ઉપર અન્યાય, અત્યાચાર, રાજનીતિની બાદબાકી, તમે હીરોમાંથી જીરો થઈ ગયા છો. આ વર્તમાન સમયની અંદર એક મોમેન્ટ ચાલી રહી છે કે ખેડા, આણંદ, નડિયાદ એટલે મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતનું અણમોલ રત્ન એટલે અમૂલ ડેરી અને અમૂલ ડેરીની પકડ, અમૂલ ડેરીમાં શાસન ક્ષત્રિય સમાજનો દબદબો હતો. પણ વર્તમાન સમયની અંદર ભારતીય જનતા પાર્ટીએ તમને ધીમે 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 ખોડ પાઈ ડાયાબિટીસ કરી નાખી છે ક્ષત્રિય સમાજ. એક દુનિયામાં કહેવત છે કે વાંસ હોય તો બાંસુરી વાગે, પણ વાંસનો જ નાશ કરી દો. એ જ અખતરો આ વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની અંદર અમૂલ ડેરીમાં અપનાવી રહી છે. તેની પહેલા સાબર ડેરીમાં અપનાવી આ ફોર્મ્યુલા, હવે ખેડામાં અપનાવી. ખેડા જિલ્લાની અંદર ક્ષત્રિય સમાજનો કોટો કાઢી નાખવા માટે, ક્ષત્રિય સમાજનો પગ અમૂલમાંથી કાઢવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે એક નવો તુક્કો લાવ્યો છે, એક નવો અખતરો લાવ્યો છે કે ચૂંટણી પહેલા દરેક મંડળીઓનું ઓડિટ કરવું અને ઓડિટની અંદર અન, બન, કન, ખન, ગન આ એકડાની બારકડી લાવી છે, ટક્કો લાવ્યો છે. જેટલી ક્ષત્રિય સમાજની મંડળીઓ છે એમાં ક્ષત્રિય સમાજમાં ઠાકોર હોય, દરબાર હોય, રાજપૂત હોય, ગરાસિયા હોય, નાળુંદા હોય, પાટણવારિયા હોય, કે જે મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય સમાજ વહે છે એ સમાજને મતદાર તરીકે નાબૂદ કરવા માટે આ સરકારે ગામડે ગામડે મંડળીઓના ઓડિટ કરી અને દરેક મંડળીને ક વર્ગ ને બ વર્ગ ને ડ વર્ગ ને અ વર્ગ ને ઢેકણા વર્ગ ને પૂંછડા વર્ગ ને આ બધો તૂત ઊભા કરી અને ક્ષત્રિય સમાજને નો દીકરો કોઈ ડેરીની અંદર ઉમેદવારી ના કરી શકે, ક્ષત્રિય સમાજનો દીકરો કોઈ મતદાન ના કરી શકે, તેના માટે મહાભયંકર ષડયંત્ર રચ્યું છે. એટલે સમસ્ત ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું કે તમે શના નશામાં હોઈ ગયા છો, તમને શનિ ઘેન ચડી છે કે તમને ગુસ્સો જ આવતો નથી. એટલે આ ક્ષત્રિયનો દીકરો તો કોકના મોસા ઉપર બેઠો હોય ને હોમલો અપમાન કરે ને તો તો ખાટલાના બે ટુકડા કરી દે આ ક્ષત્રિય સમાજ. અને તમને મતદારમાંથી કાઢી નાખવા માટે, તમે ગુજરાતના પ્રથમ મતદાર છો, ગુજરાતની રાજનીતિ તમે નક્કી કરી શકો, તેની જગ્યાએ ખેડા દૂધ ઉત્પાદક સંઘ હોય, સાગર હોય, કે સાબરકાંઠાની ડેરી હોય, એ બધું તો પતી ગયું, પણ હાલ ખેડાની અંદર મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો દબદબો છે. જે ભૂમિ ઉપર ભાથીજી જેવા વીર પુરુષ પાકી ગયા, એ ભૂમિનો મારો ક્ષત્રિય સમાજ આજે કોંગ્રેસ અને ભાજપની ગુલામીમાં નમાલો થઈ ગયો, નમાલો. કોંગ્રેસ ભાજપની ઓઢણીઓ સાઈડમાં મેલી દો અને ઓરિજિનલ ક્ષત્રિયના દીકરાઓ તો માથે કફન બાંધીને નીકળો. જેની સરકાર હોય, જેની સત્તા હોય, એ સત્તાના જોરથી, જો હુકમીથી તમારી મંડળીના વર્ગ બદલીને તમે મતદાન ના કરી શકો, તમે ઉમેદવાર ના કરી શકો, થઈ શકો, આવા બધા અખતરા કરી અને ખેડા જિલ્લાની અંદર જે ક્ષત્રિય સમાજની જેટલી મંડળીઓ સંયોજિત છે એ તમામ મંડળીઓને આ લોકો ઓડિટના નામે ગુમરાહ કરી, અટપટી રમત દાખલ કરી અને તમને ઉમેદવાર પણ થવા દેવાના નથી, તમને મતદાન પણ થવા દેવાના નથી. આ લોકશાહીનું ગુજરાતમાં ખૂન થઈ ગયું. સહકારી સંસ્થાઓની અંદર ગવર્મેન્ટના પ્રતિનિધિ મૂકવા તે પણ સહકારી માળખાનું ગળું ઘૂંટવા બરાબર છે. એટલે સમસ્ત ખેડા જિલ્લામાં વસતા મારો ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, કોંગ્રેસ ભાજપની ઓઢણીઓ ફેંકી દો અને ક્ષત્રિયના દીકરાઓ, ક્ષત્રણિયાનું દૂધ પીધું હોય તમે તો આવો બહાર લોકશાહીની ઢબે, સહકારી કાયદાની ઢબે ન્યાય મેળવી અને જેટલી આપણી સંખ્યા છે, જેટલો આપણો અધિકાર છે એ મેળવીને આપણે જમવાનું છે. એટલે સમગ્ર ખેડા જિલ્લામાં વસતા મારા ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું કે 1/7/2025ના રોજ ખેડા દૂધ સંઘમાં રજૂઆત કરવા જવાની છે. હું પણ આવું છું, તમે પણ આવો. કોઈની બીક રાખ્યા વગર, કોઈની શેશ્રમ રાખ્યા વગર જેટલા આપણા ખેડા જિલ્લા સંઘની અંદર મત છે એ મત મુજબ આપણે આપણો ભાગ મળવો જોઈએ.
બીજું, જેનો ચેરમેન હોય એ જ સમાજના બધા કર્મચારી ભરી દે, તો દૂધ ભરવાવાળાનો કોઈ હક જ નહીં, પશુપાલનનો કોઈ પાલન કરવાવાળા લોકોનો અધિકાર જ નહીં. એટલે અમે દૂધ જ ને ભરાવા તમારો સંઘ ચોથી ચાલવાનો છે? જેનું શાસન હોય એમના પાસે તો ગાયો ભેંસું છે નહીં. દૂધ ભરાવા વાળો વર્ગ એ ક્ષત્રિય સમાજ, ઓબીસી સમાજ, એસટી સમાજ, એસસી સમાજ અને માઇનોરિટી સમાજ છે. એટલે ચારે સમાજને હું વિનંતી કરું છું, કરો એકતા. કેમ આપણે ગુજરાતના નાગરિક છે, આપણે પણ ગુજરાતમાં જન્મ લીધો છે, આપણો હક નથી સહકારી સંસ્થાઓમાં રાજ કરવાનો? આપણે બહારથી આવેલા છો, આપણે વિદેશી છો, એ પણ ગુજરાતી છે, આપણે પણ ગુજરાતી છે. અને એમાં સહકારી સંસ્થા હોય, દૂધ સંઘ હોય, એમાં જે પશુપાલન કરતો હોય, જે ડેરી દૂધ ભરાવતો હોય, એનો પ્રથમ અધિકાર છે એના વહીવટી માળખામાં રહેવાનો. એટલે સમગ્ર ખેડા જિલ્લાના મારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે હવે જાગો, તમે ભાથીજીની ભૂમિના છો, જેની વાર્તા એવું કહેવરાતી હોય મારો ડાકોરનો ઠાકોર, એ અત્યારે ડાકોરનો ઠાકોર જ ગુલામ થઈને બેઠો છે. એટલે વંશવાળા ભેદભાવ ભૂલી અને સમસ્ત ક્ષત્રિય સમાજ એક થઈ, ગુજરાતમાં માલધારી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, આ દરેક સમાજના દૂધ સંઘમાં અમૂલ ડેરીમાં વોટ હોય, એ બધા સમાજો ભેગા થઈ અને હક અને અધિકાર માટે લડો. સમસ્ત ખેડા જિલ્લામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય તેમને વિનંતી કરું છું કે કોંગ્રેસ અને ભાજપ મૂકો સાઈડમાં, આ ક્ષત્રિય સમાજના વટનો સવાલ છે. આપણે શું ગુનો કર્યો છે? આપણું મત આપવાનો અધિકાર ના હોય, આપણને ઉમેદવાર થવાનો અધિકાર ના હોય, એમને જ અધિકાર બધા, આપણને કોઈ અધિકાર નહીં. તો આપણે વોટ આલવા જ જન્મ્યા છો, સિક્કા મારવા જ જન્મ્યા છો, મજૂરી કરવા જ જન્મ્યા છો, ગુલામી કરવા જ જન્મ્યા છો? એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું, કરો એકતા. ઠાકોર, દરબાર, રાજપૂત, ગરાસિયા, નારુંદા, જે કોઈ ક્ષત્રિયની વાખ્યામાં આવતા હોય એક થઈ જાઓ. તેમજ સાથે ઓબીસી આખી સાથમાં લ્યો, એસસી સમાજ સાથમાં લ્યો, એસટી સમાજ સાથમાં લ્યો, માઇનોરિટી સમાજ સાથમાં લ્યો, બધી સમાજો એક થઈ અને આપણો હક અને અધિકાર મેળવીને રહેવાનું છે. 1/7/2025ના રોજ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની અંદર રજૂઆત કરવા જે ડેલિગેશન જવાનું છે, એમાં ખૂબ જ મોટી સંખ્યામાં તમે પણ જોડાજો, હું પણ આવવાનો છું અને આપણો સમાજ પણ આવશે. સૌને જય ભાથીજી, જય દ્વારકાધીશ, જય ડાકોરનો ઠાકોર, જય માતાજી.